તો ઈચ્છિત સંતાન પ્રાપ્ત કરવું એ શક્ય છે. એ ગુજરાતમાં, દેશમાં, દુનિયામાં બધે શક્ય છે. એ ભુજમાંય શક્ય બને, તમે નક્કી કરો તો, કારણ કે એ ભારતમાં જ શક્ય બને. અમેરિકામાં હજી એ લોકોને ખબર નથી. હા, આપણે અહીં સેન્ટર, અહીંથી આપણું કચ્છી લેવા પટેલનું સેન્ટર હોય અને અમેરિકામાં આપણા કોઈ પરિવારના બાળકો હોય યુવાન, એને અહીંથી ગાઈડન્સ આપીએ, એમ શક્ય છે અમેરિકામાં. બાકી અમેરિકાના બાપની, બાઇડનના બાપની તાકાત નથી કે એ આવું કંઈ કરી શકે. અને શીખવા આવે તો અમે શીખડાવવા તૈયાર છીએ, અમને એવું કંઈ વાંધોય નથી. અમારી એક પટેલની છોકરી પોતે એની ઈચ્છા થઈ, મારા સ્ટુડન્ટની સાડી થાય, એ કે સાહેબ મારી જ છે, મને સ્પોર્ટ્સમાં બહુ રસ હતો પણ હું ન કરી શકી, મારા કોમર્સ ગ્રેજ્યુએટ થઈ અને હવે મારે પરણી જવું પડ્યું. બહુ પૈસાવાળાની છોકરી છે પણ અંદરથી એવું હતું. તો એ કે સર મને મારી દીકરીને સ્પોર્ટ્સ વુમન બનાવીશ. મેં તો વિચાર, તારો અધિકાર છે. અને માનસો એ હિયા કરીને છોકરી છે, એ વેબસાઇટમાં જોજો, એને અત્યારે 22 ગોલ્ડ મેડલ નેશનલ લેવલના એની છોકરીને 7 વર્ષની છે એને મળ્યા છે. એને પ્લાનિંગ કર્યું એવું, એને પ્લાનિંગ કર્યું કે મારી દીકરી આવી થવી જોઈએ. તો એ શક્ય છે અને આપણે કરીને બતાવ્યું છે. અને જો તમે ઈચ્છો તો આપણે અહીંયા પણ કરીને બતાવશું. હવે આના માટે જે તમે શબ્દો વાપરો ગર્ભ સંસ્કાર, એટલે જરાક કોઈને વાત કરી એટલે સંસ્કાર એટલે શું યાદ આવે? ધોતિયું યાદ આવે, ચાંદલો યાદ આવે, ચપ્પલ યાદ આવે, સાડી યાદ આવે, સેલું યાદ આવે, જનોઈ યાદ આવે. સંસ્કાર એટલે આપણે એમ કે આમ બેસવાનું ને આમ વાત કરવાની ને, સંસ્કાર એટલે દેશી, સંસ્કાર એટલે આરએસએસ વાળા, સંસ્કાર એટલે સેફ્રોન. આ વાતને બદલ કરવા માટે જ હું કામ કરું છું. જિદ્દ છે, લડાઈ કરવી છે. સંસ્કાર એટલે પ્રોસેસ બદલવી. સંસ્કારનો મૂળ અર્થ એ નથી આ ચાંદલો ચપ્પલ ચોટલો, એ તો જોઈએ, એ તો આપણા સંસ્કાર ખબર પડે કે આપણે ભારતીય છીએ, આપણે હિન્દુ છીએ, એ તો આપણો પહેરવેશ છે, આપણી રીત રિવાજ છે, એ તો સંસ્કારના બાહ્ય દેખાવ છે. પણ એકચ્યુઅલી સંસ્કારનું મૂળ મિનિંગ શું છે? સંસ્કાર હોય ગુણાંતરાધાનમ. સંસ્કાર એને કહેવાય કે જેનાથી ગુણમાં પરિવર્તન આવે. સંક્ષેપત ક્રિયાયોગો, તમે એવી પ્રોસિજર કરો જેનાથી ગુણમાં વધારો થાય. આ તમે જે સંસ્કૃતમાં વ્યાખ્યા જુઓ છો ને કે સમ્યક, અમે શાખામાં અમે અમારા મુખ્ય શિક્ષક આદેશ આપે સમ્યક, એટલે બધા એક લાઇનમાં ઊભા રહી જાય ને જે સમિતિના બહેનો હશે એને ખબર હશે સમ્યક. તો આ સમ્યક એટલે જે ઇન ઓર્ડર છે, જે ઇન ઓર્ડરમાં નથી એને ઇન ઓર્ડરમાં આવી જવાનું. સમ્યક, આપણા ચપ્પલે સમ્યક હોય, આપણે ઊભવાનું સમ્યક હોય, આપણા કપડાં ઘડી વારેલા હોય, સરખું કરવું, અવ્યવસ્થિત છે એને સરખું કરવું. એટલે જે જીન્સમાં, જે ડીએનએમાં જે ખરાબી છે, ગોટવાળો છે, આડું છે, એને ઠીક કરવું, એને સંસ્કાર કહેવાય. દહીં આપણે ખાઈએ તો શું થાય? તો દહીં કફ કરે, પણ એ દહીંનું મંથન સંસ્કાર કરી નાખીએ, મથણીથી છાશ કરી નાખીએ તો શું થઈ જાય ખબર છે? એ છાશ છે ને એને આયુર્વેદ કહે છે ત્રિદોષ શામક થઈ જાય. એ જ દહીં હતું, ખાલી પાણી નાખીને મંથન સંસ્કાર કર્યા, હા, તો એનાથી સંસ્કાર હોય ગુણાંતરાધાનમ ઉચ્યતે, તો ત્રણેય દોષનું શમન કરે. ભોજનાંતે પિબેત તક્રમ કિમ વૈદસ્ય પ્રયોજનમ. જમીને છાશ પીએ તો કોઈ માણસ બીમાર ન પડે. અને તક્રમ શક્રસપી દુર્લભમ. તક્ર છે એ શક્રને મળતું નથી. શક્ર એટલે કોણ ખબર? ઇન્દ્ર. સ્વર્ગમાં છાશ નથી. એટલે સ્વર્ગમાં ઘણા બધા કહે સાહેબ સ્વર્ગ, મેં તો ભાઈ સ્વર્ગવાસી મારે નથી થવું, ત્યાં છાશ ન મળે. અને આજના હિસાબે જો સ્વર્ગ કહીએ, જે લોકો માને છે એ છે અમેરિકા. અને અમેરિકામાં એ છાશ નથી, એ જે છે ને યોગર્ટનું પાણી છે, બટર મિલ્ક છે. એનો બહુ વૈજ્ઞાનિક ચર્ચા તો અત્યારે નથી કરતો, પરંતુ દહીં જે કફ કરતું હતું, આયુર્વેદ કહે છે, જે તમે અનુભવો છો, શરદી થાય, ગળું પકડાય, કફ થાય, તો એ દહીં કફ કરે. દહીંના મંથન સંસ્કાર કરો તો છાશ બની જાય, એ ત્રણેય દોષનું શમન કરે. પણ એ જ છાશ 6 કલાક રહી જાય તો કેવી થઈ જાય? ખાટી થઈ જાય. તો એ ખાટી છાશ પિત્ત કરે અને ગળું પકડી લે. હવે એ જ ખાટી છાશમાં તમે બેસન નાખી દો, ચણાનો લોટ, અને કડી પત્તાથી વઘારી નાખો તો ગળું ખોલી નાખે. You got my point? તમે સમજો છો? તો સંસ્કાર હોય ગુણાંતરાધાનમ ઉચ્યતે, પ્રોસેસમાં બદલ થઈ જાય છે. તમે બહેનો છો ને, તમે બહેનો એક પ્રયોગ કરજો આજે બપોર પછી, જો ચા પીતા હો તો, સિઝન પણ એની છે, આદુવાળી ચા તો તમે પીતા જશો. આજનો દી તમે એક 3 ચા બનાવજો, 3 પ્યાલા ચા, આદુ લઈ જજો. આદુની એક કટકી આટલી તમારા વેડા જેટલી, એક કપ માનો કે સરખું દૂધ સરખું પાણી, જે તમારું પ્રપોર્શન હોય એ જ, એટલો જ ગેસ, એમાં તમે એક વખત આદુની કટકી કરીને એમાં ચા નાખો, ચા બનાવો, એને ઉકાળીને તમે જેમ પીતા હો એમ પીઓ. પછી બીજી વાર તમે કરો ને તો એટલું જ દૂધ, એટલું જ પાણી, એટલી જ સાકર, એટલું જ અગ્નિ, પણ બીજી વાર તમે આદુને કચડીને નાખજો, ખાલી કચડીને, ખાંડીને. પછી ત્રીજી વાર કરો ત્યારે આદુને છીણીને નાખજો, ખાલી છીણીને, ઓલી ઝીણી છોલછેલીથી. ત્રણેય વખત તમને આદુનો ટેસ્ટ ચામાં મળશે, પણ જુદો જુદો મળશે. ખાલી કૂટવાથી આદુના ગુણ બીજા થાય, કાપવાથી જુદા થાય, છીણવાથી જુદા થાય. આટલું ડિટેલ જ્ઞાન આપણા રસોડામાં આપણા બહેનોને, આપણા માતાને હતું. આપણે કોઈ દી બીમાર જ ન પડતા. મારે વાત બીમારી નથી કરવી, મારે ભવ બીમારીની વાત કરવી છે. અને આ આપણે બીજમાં, આપણા ગર્ભના આવવા પહેલાં બીજમાં ફેરફાર કરી નાખવો છે, એટલે એને સંસ્કારી બનાવવાનો છે. તો આપણા શુક્રાણુ, પુરુષના શુક્રાણુ અને બહેનોના બીજાણુ, જે દર મહિને માસિક આવે છે અને જે ઓવમ દર મહિને એક બાળક પેદા થઈ શકે એવું ઓવરીમાંથી એક ફલ નીકળે છે, જેને ફલનીકરણ થાય તો બાળક આવે, નહીં તો એ નીકળી જાય. તો આ જે છે એની અંદર પહેલેથી જ આપણે ઈચ્છીએ એવું ચેન્જ લાવી શકીએ.
તમારે મીઠી ચા પીવી છે, તીખી ચા પીવી છે, ગેસ ન થાય એવું કંઈ ખાવું છે, તમારે પિત્ત ન થાય એવું ખાવું છે, કેવું ખાવું છે, એવું રસોડું કરવાનું હોય. જો આપણે સાંજે ખાલી પાઉંભાજી બનાવવી હોય તોય આપણે સારા રીંગણા ગોતી આવીએ, પછી આ લઈ આવીએ, બટેટા લઈ આવીએ, બ્રેડ ક્યાંથી લેશું વિચારીએ, એને 6 કલાક પહેલાં 12 કલાક પહેલાં એનું હોમવર્ક કરીએ. આપણે લગ્ન કરીએ છીએ એ જ લગ્ન માટે વાડી 6 મહિના પહેલાં બુક કરીએ, વાસણ રાસ રચેલું કેવું દીકરીને કરિયાવરમાં આપશું, સાડીઓ કેવી લેશું, મહેમાનોને કંકોત્રી માટેનું પ્લાનિંગ કરીએ, પણ આવનારું બાળક કેવું હોવું જોઈએ એનો કોઈ વિચાર નથી કરતું. મારી ઈચ્છા એવી છે, હું તમને સહયોગ કરવા તૈયાર છું. તમે ઈચ્છા વ્યક્ત કરી છે એટલે કે કચ્છી લેવા પટેલ સમાજમાં એક એવો વિચાર થાય કે જે આજે કાંતાબેને શરૂઆતમાં જ વાત કરી કે 25 વર્ષ પછી આ સમાજનું બાળક કેવું હોવું જોઈએ એ વિચારી લો. તમારો અધિકાર છે, શાસ્ત્ર વિજ્ઞાન તો મદદ કરશે. તો આ જે કામ છે એ સંસ્કાર કહેવાય. સંસ્કાર એટલે બાહ્ય વસ્તુ નથી, વસ્તુમાં પરિવર્તન કરવું, ભીંડાને એના રોગથી બચાવવું, એની તકલીફથી બચાવવું. એ જ રીતે પુરુષના બીજમાં સ્ત્રીના બીજમાં એવા ફેરફાર કરવા, જે હવે આપને કહું છું. તો આ ત્રણ વસ્તુ જે ઋષિમુનિઓને ખબર હતી કે બીજ શુક્ર નીકળે પુરુષનું, સ્ત્રીનું જે બીજ નીકળે એને બીજ કહેવાય, પુરુષનો હોય એને સ્પર્મ કહેવાય, સ્ત્રીનું હોય એને ઓવમ કહેવાય. પણ એનો નીચેનો ભાગ એટલે ક્રોમોઝોમ આજની ભાષામાં કહેવાય. એ ચરકે એને કીધું કે બીજ ભાગ. અને એનાથી પણ નીચે જે આપણે ડીએનએ કહીએ છીએ એની વાત પણ મહર્ષિ ચરકને ખબર હતી, એને બીજ ભાગાવ્યા એવું કહેવાય. અને એની અંદર ચેન્જ કરો તો ચેન્જ થશે. ઉપરથી તમે મેકઅપ કરો, ઉપરથી તમે કપડાં બદલાવો, ઉપરથી તમે દાગીના પહેરો, ઉપરથી તો તમે કોઈ એક સેંથો પૂરેલી હાથમાં પૂજાની થાળી લઈ અને પાનેતર પહેરીને એક બેન જાતી હોય મંદિરમાં, તો આપણે એમ લાગે ઓ બહુ સંસ્કારી છે. અને એ જ સ્ત્રીને કોકના ઘરમાં જાય, પછી બીજાના ઘરમાં જાય, ત્રીજાના ઘરમાં જાય, પાનેતર તો એ જ પહેર્યું છે, એ જ સેંથો પૂરેલો છે, એ જ શૃંગાર સજેલા છે, પણ અલગ અલગ પુરુષો પાસે જતી હોય એને તમે શું કહો? વસ્ત્ર તો બદલ્યા નથી, એ જ ધોતિયા પહેરેલો, પિતાંબરી પહેરેલો, જનોઈ ધારણ કરેલો, ચોટલી રાખેલો, ચાંદલા ત્રિપુંડ કરેલો પંડિત બ્રાહ્મણ મંદિરમાં પૂજા કરતો હોય અને કોઈ સ્ત્રી ઉપર કુદૃષ્ટિ કરે તો એના ધોતિયાનો વાંક છે, એને જનોઈનો વાંક છે, વાંક કોનો છે? એ જે સંસ્કાર છે ને એ બદલ કરવાનો, એની અંદર કરવું એને સંસ્કાર કહેવાય. એ આપણા ઋષિમુનિઓ કરતા. તમે સાહેબે વાર્તા તો કહો, ક્યાંથી શરૂ કરવું? એક તો આપણાથી શરૂ કરીએ જ્યારે મોકો મળે ત્યારે. એના અમે એસઓપી બનાવી છે 90 ડેઝની. હવે અમે વૈદ છીએ, અમે આ બધું કામ કરવાનું છે, કરવાનું હતું, એટલે અમે એનું આખા શાસ્ત્રોમાં તો ઘણી બધી વિદ્યા આપેલી છે, પણ એમાંથી કોઈ એક સ્ટાન્ડર્ડ બનાવવી પડશે. એટલે એસઓપી, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર. આ બધું આજના જમાનામાં આજે કરવું છે. અમેરિકામાં કરવું હોય તો કરી શકાય, જર્મનીમાં કરી શકાય, ભારતમાં કરી શકાય. પહેલે આપણે ત્યાં કરશું, પહેલાં આપણી જવાબદારી, પછી દુનિયાને જોશું. તો અમે એનો 90 ડેઝનો પ્રોગ્રામ બનાવ્યો. અમે એક સોફ્ટવેર બનાવ્યું છે, એમાં એનું પ્રકૃતિ પરીક્ષણ કરીએ કે એની તાસીર શું છે.
એના તાસીર મુજબ એને બધું કરવું પડે. કોકની વાત પ્રકૃતિ હોય, કોકની પિત્ત હોય, કોકની વાત પિત્ત ભેગી હોય, કોકની વાત કફ હોય, કોકની પિત્ત કફ હોય. તો એક સોફ્ટવેર દ્વારા અમે એનું એનાલિસિસ કરી. બાકી પ્રકૃતિની પોતાને ખબર ન હોય. પ્રકૃતિની ખબર કોને હોય ખબર? સાધારણ રીતે હું ઘણાને સમજાવતો હોઉં છું કે પર્સ અને પ્રકૃતિ વિશે વાર્તા કરતો હોઉં. આ મારું વોલેટ છે, પર્સ છે. આ પર્સમાં કેટલા પૈસા છે એ રાજેશ્રીને ખબર છે, મારા પત્નીને. પરંતુ મારા શરીર, મારા મનમાં, મારા શરીરમાં, મારા સ્વભાવમાં, મારી તાસીરમાં શું છે એ મારી માને જ ખબર હોય. બરાબર? છોકરો આમ મગફળી ખાવા જાય ને, એ બહુ નહીં ખાતો, ઝાડા થઈ જશે, તું દહીં ના ખાતા ને શરદી થશે. એની મા તરત અટકાવે એટલે બેટા તું તને સારું પડશે, તારા માટે સારું. તો માને ખબર હોય કે પ્રકૃતિ એટલે તાસીર શું છે. તો હવે એ માને વાજે શીખડાવવું પડે એવી સ્થિતિ છે. એનીવે, તો અમે આયુર્વેદ બધાની માં છે, ઘરે ઘરે છે. યસ્ય ગ્રહે નાસ્તિ માતા તસ્ય માતા હરિતકી. હરડે છે એ બધાની, જેની ઘરે માં નથી એની માં હરડે છે. હરડે એટલે આયુર્વેદ એમ. તો અમે પ્રકૃતિ પરીક્ષણ એક સોફ્ટવેરથી ગયો, પછી નાડી પરીક્ષણ, પછી મેડિકલ એસ્ટ્રોલોજીનો ઉપયોગ કરી છે કે આ બેનને કેટલામાં દિવસે માસિકનું ચક્ર છે. માસિક જે આવે છે ને એ નક્ષત્ર મુજબ આવે છે, ચંદ્ર મુજબ ચાલે. ચંદ્ર જે રીતે ગતિ કરે છે ને એ તમને ખબર નથી, એનું સાયન્સ. આપણે તો એમ કે એ બધું તો સેનેટરી પેડ બી તમે એને સાયન્ટિફિક માનતા થઈ ગયા, જે ખતરનાક વસ્તુ ગાલી લીધી તમારામાં, એના સિવાય તમને કાંઈ જ ખબર નથી. જેના વિશે બહુ જાણવાની જરૂર છે. અને એક પુરુષ તરીકે હું એના વિશે જાજુ બોલું એના કરતાં તમે કોઈક વાર ડૉક્ટર કરિશ્માબેનને બોલાવજો. માત્ર છોકરીઓ પાસે અમે તો આખું પ્રોગ્રામ બનાવ્યો છે કડીથી કુસુમ સુધી. નાની છોકરી જ્યારે માસિક શરૂ થાય છે ત્યારે એને શું સમજાવવાની જરૂર છે, એની માતાની બાજુમાં બેસાડીને પછી અમે સમજાવીએ, ઓડિયો વિઝ્યુઅલ બતાવીએ, એની માતા એની ટીચરને બેસાડી કડીથી કુસુમ સુધી. અને સૌથી પહેલો કાર્યક્રમ કરો ને તો એ કરજો. છોકરીને જ ખબર નથી કાંઈ, જ્યારે એ માં બનવા તરફ જઈ રહી છે, એના પ્રાકૃતિક ફેરફાર થાય છે. પછી રજો કાલ એટલે કે મેન્સિસ દરમિયાન કેવું ખાવાનું, શું ખાવાનું, કેમ જુદા રહેવાનું, આ બધા શું કારણો છે, એનું સાયન્સ છે આખું. પ્રેગ્નન્સીનું મોટું સાયન્સ છે, પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ જે હું અત્યારે કહી રહ્યો છું, પ્રેગ્નન્સી દરમિયાન શું કરવું, મેનોપોઝ આવે ત્યારે શું કરવું. થાઇરોઇડની હું 50% દવા બંધ કરાવી દઉં ખાલી તમે આ એક પ્રેઝન્ટેશન જુઓ તો, ખાલી પ્રેઝન્ટેશન જોવાથી, ખાલી ફૂડના ફેરફારથી. આપણે ખબર જ નથી કે કેમ, એલોપેથીને ખબર નથી, એ થાઇરોઇડના એક્સપર્ટને ખબર નથી કે થાઇરોઇડ કેમ આવે છે. એ માત્ર મહિલાઓના જે શારીરિક ફેરફાર છે હોર્મોન્સના એ છે. તો એ અમે એનું બધું ચેક કરી છે અને એ નક્ષત્ર મુજબ અને એ જ્યોતિષાચાર્યને મેં હેલ્પ લઈ છે કે આને કયા દિવસે જો કન્સીવ થાય, કયા તિથિના દિવસે, કયા નક્ષત્રમાં, કઈ ઋતુમાં જો ગર્ભાધાન કરે તો ઉત્તમ બાળક આવે. એ અમે બેયની હોરોસ્કોપ, બંનેની કુંડળી લઈએ, એની સાથે વાતચીત કરીએ. વૈજ્ઞાનિક અને જ્યોતિષ એટલે એને મેડિકલ એસ્ટ્રોલોજી, એ બે ભેગું અમે કરીને પછી એનું અમે કહીએ કે ભાઈ, તમે આ દિવસોમાં કન્સીવ થાવ ને, મેળાપ કરો, ભેગા મળો, તો તમને ઉત્તમ બાળક થશે. અમે એને એ તિથિ આપી દઈએ પહેલેથી કે આટલી આટલી તિથિ તમારા માટે સારી છે, આટલી તિથિ તમારે ન કરાય. જે કયાધુમાં આપણે વાત કરી, તો સાયન્સ કહે જ છે કે ધ્યાન રાખો, ક્રોસિંગ આવે છે, ફાટક બંધ છે તો અત્યારે ન જાઓ, અને ખુલ્લું ફાટક છે ને છતાંય તમે જાઓ તો એક્સિડન્ટ થવાની શક્યતા છે. તો આપણી પાસે મેડિકલ એસ્ટ્રોલોજી નામનું સાયન્સ છે અને એનો આપણે ઉપયોગ કરી શકીએ. પછી બોડી ક્લિન્ઝિંગ, જેમ આપણે નાહીને શરીરને શુદ્ધ કરીએ છીએ એ જ રીતે અંદર શુદ્ધિ કરવાની હોય. સેલ્યુલર ક્લિન્ઝિંગ એને કહેવાય, ઇનર ક્લિન્ઝિંગ. મોઢું સાફ કરીએ પણ અંદરના સેલ્સને કેમ સાફ કરશું? તો એની શરીર શુદ્ધિ. ને એ જ રીતે મનની શુદ્ધિ કરવી પડે. ઉત્તમ બાળક જોતું હોય તો મનની શુદ્ધિ કરવી પડે. આ બધાને કહેવાય pre conceptional measures, cellular cleansing. એના માટે 90 દિવસ જોઈએ આખું બધું મળીને મેક્ઝિમમ. કોઈને થોડા દિવસમાં, માસિક કેટલા દિવસે આવે છે એના આધારે થોડું બધું ટાઈમ ટેબલ બને. એ તો એની સાથે બેસવું પડે, કાઉન્સેલિંગ કરવું પડે, એ વૈદ્યને સમજાવે અને એના આધારે પછી આખું પ્લાનિંગ થાય. તો આ 90 દિવસ એને આખું કહેવાય ગર્ભાધાન પૂર્વ સંસ્કાર. બાળક આવવા પહેલાં બધું આટલું કરવું પડે. બાળક નક્કી કરવા રાખવા પહેલાં, હજી રાખ્યું નથી, રાખવા માટેની આટલી પ્રોસિજર છે અને એનું આખી એસઓપી બનાવી છે, એનો સોફ્ટવેર બનાવ્યો છે. એના આધારે 1000 બાળકો જન્મ્યા છે. એ તમે વેબસાઇટમાં જોજો. અને આ ગર્ભાધાન સંસ્કાર છે એ 5 દિવસ હોય અને એના માટે એન્વાયરમેન્ટ જોઈએ, એના ખાસ મંત્રો વેદોમાં, ઉપનિષદમાં, આયુર્વેદમાં, અને અમે એ મંત્રોની સીડી બનાવી છે. એ એના બેડરૂમમાં રાખે. એના એ 5 દિવસોમાં એને કેવા વસ્ત્ર પહેરવાના પતિ પત્નીએ, એને કયું ફૂડ લેવાનું જેથી એને એવું જ બાળક એની ઈચ્છા હોય એ મુજબ બાળક, અને એવો કયો મંત્ર એને સાંભળવાનો બેડરૂમમાં સંભોગ ટાઈમે, એ બધું અમે એને આપીએ છીએ. ત્યારે એ 5 દિવસ એને પ્રોટોકોલ આપીએ છીએ. અને એ આખી પ્રક્રિયા થઈ પ્રી કન્સેપ્શનલ. હવે જે થોડીક ઝડપથી કહી શકાય ને થોડુંક થોડું ઉતરશે. ઓલો આખી વૈજ્ઞાનિક પ્રક્રિયા વધારે હતી, એમાં વૈદનો રોલ વધારે હતો. હવે તમારે ઘરે કરવાનું છે, આમાં વૈદનો રોલ થોડો ઓછો છે. તો એન્ટીનેટલ કેર.